ડોશી મારી બેટી ચાર લેવા આવતી નહીં અને અહીં બેહો ચારવા આવતી. એ બેહો ના જતી રહે મારી બેટી. આ બેહો તો ચારી ચારે લઈ જવાની, ભેંસો ચારવાની. આખો દાડો કોમ કોમ કોમ, બીજું કઈ ધંધો જ નહીં હોતો. કઈ હારા દાડા આવશે ઊંઘવાના ખાલી. મારી બેટી ભેંસો ના ના ચાલો તો હજી દોવાના તો પાછી ચારે લેવી પડે પાછી. હજી દૂધ ના કાઢે તે ડેરી ભરાવે તો પૈસા ચોય આવી.
આ ચમ બંધી હમી પેની હે? આ બંધી ચમ હમી પેની હા?
અમે તો જ્યાં મચમ નહીં નાખી.
કઈ હાની નાખ હમી પેન, ઊંધી પેન, ઊંધી.
અમે પેન અમે જ ચાલે
અને આવું નાનું ચમ નહીં નાનું? આમ
નાનું આમ તો
આ જાવ.
ના
તું કોણ નહીં? હું તો ડાયો હું.
લે કોણ છો લે?
બાર બાર
આ કોણ છો લે? લે કોણ છો? લે પાછો લે, કોણ છો લે?
તો પેલું
અને આયો
બચ્ચા બચ્ચા મારવા
કેવાય મને.
આ દાંતો કેવાય, દાંતો મિલને આવી ગયા. હજી હું આમ ચેક કરું એ કરતા હતા
શું કરતા આમ કરો
હેડા
તો ના હો
બધું લઈ જ ગયા.
આમ હું જાઓ.
મોયા પેલા મારી
હા, એને કોમ કરી દે.
રજા લાગી, રજા લાગી. માવડે કોણ હતા શિકાર? નક્કી કોઈ ગોડા વળગી લાગે. બે ગોડા હતા કોઈ બી. મને તો જબ્બર થાપા માથા ફે થાપો મેલી, મને માથું ચડી ગયું. ઘેર ઘેર જતા ફટાફટ.
ખેતરમાં ભૂંડળો ગાય બાર અત્યારે હેરાન કરે, વાળ કરતા હોય હારી કોટન.
દોસ્તાર આવ્યો. તારા દોસ્તાર આવે? મારો દોસ્તાર.
અરે ના થોય લે તમારા દોસ્તો, ચોય દોસ્તો ના થોય છું.
તો જાઓ.
અરે તમે મારા છોકરા જેવા છો, દોસ્તો હશે તમારો.
દોસ્તાર.
દોસ્તાર દોસ્તાર દોસ્તાર.
એટલે આ દોસ્તાર નહીં જોન લે.
શું હાટું દોસ્તાર તો કડું લેવું મારે તો કડું લેવું પાયા મારે તો કડું લેવું.
મારા ઓછા ગોડા લાગી હતો. ગોડા કોના કોઈ?
ગોડા કોના કોઈ? ગોડા કોના કોઈ?
મારા બેટા બે બે ગોડા હતા. હું તો કદાળી નાખીને આવ્યો. હા, શેઠ ઉતરી ઉપર ગોડા હતા. અત્યારે ના જવા દે મને ઘેર નકા આવતા ન છે.
છોકરા બોકરા કોમ કરાતા નહીં અને આ સતે છોકરા કોમ કરવું પડે. છોકરા એવા હરામી પાછા સતે છોકરા કોમ મારે ને મારે જ કરવું પડે. કચવા ના આવી જાય આખા હવારના. આ એક તો યાત્રો ભેળો કરવો પડે હતા છોકરા. હવે ઉંમરે પહોંચી હન તો કોમ કરવું પડે. હ આ પેલા બે કે હેડી આવી, આખી રાત કે હેડી આવી. ઓય એ છોકરો, એ છોકરો, હા
કોણ? હા,
તમે 10-10 રૂપિયા આલું, આટલો યાત્રો નાખી દેવો પેલો ખાલી.
આ બધું અમારું છે. 10 10 રીતે જોઈએ હમણાં
આ બધું અમારું જ છે, આ બધું અમારું જ છે.
એટલે તમારું ચોયું હોય હોય
આ બધું અમારું.
અમારું
એટલે ચોય તમારું હોય.
અમારું હલ્યા.
એટલે પણ આ તો મારા બાપ દાદાનું હોય બધું.
હા, હૈદરાબાદ હોય ના છે પેલા કંપાળા તા.
કોણ નાશે હોય તો
એટલે પણ આ તો મારું હોય તો હું જ નાખું કે કોણ નાખે?
અમારું બધું અમારું.
એટલે પણ ચોથી તમારું હોય.
બધું અમારું જ છે.
અને આ ગોડો આ તો બંડીઓ બધું ઊંધું પહેર્યું હોય.
ગોડો કનક હોય, ગોડો કનક હોય.
એટલે ગોડા ચોક તાણી.
આ ગોડો કે આપણે
એટલે આ ઉભા રહેજો, આ ગોડા જ છે હા ચુગલા.
મને મારે
બે બે ગોડા, બે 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 ગોડા, બે બે ગોડા, બે બે ગોડા, બે બે.
માર માર
એ વાગી જાય છે, વાગી જાય લે, વાગી જાય, વાગી જાય, વાગી જાય લે, વાગી વાગી જાય લે, વાગી જાય, વાગી જાય, વાગી જાય.
પકડ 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 પકડ.
ગોડા આવી બોલો.
પકડ. અરે.
થાક લાગ્યો.
થાક લાગ્યો, જબ્બર લાગ્યો થાક.
આ બધું આપનું છે, બધા એમ કોઈ કા માનું હ.
અરે આપણું બધું એ તમે તો નહીં.
ના, બધું એકમ પર તો હોય તમે આવી.
કાકો મામા ગોડા જેવા લાગતા હતા.
ગોડા હતા, એક નંબરના ગોડા.
બધું આપણું હ. કાકાને ખબર નહીં, આપણું હ બધું.
આપણું હવે હું કાપી નાખું. ના કાપી નાખું. ના, નહીં કાપું. હવે તો
આપણે જવું આપણે.
મારે તો ચા પીવી છે.
એ ગોડા આયા. ગોડા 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 આયા. ગોડા. એ ગોડી.
ના, તો નથી ગોડો.
ગોડા તો એરા અહીં ગોડા મન કોઈ.
તમારે હાથ ખેંચી હવે.
ભાઈ ગોડી.
No, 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 no.
ના ના, ગોડો
ગોડું આર્યું. લઈ લઈ. આ ગોડું.
લે ને, આપણો ગોડો વાદે. આપણે તો નાયા હોય તો હાથ ફેલ થી આમ ફેલ વાદે ના રહેવાનું આપણે.
બહુ ડાયા.
શું તો મને તો કંટાળો આવે.
અમે નો આપણો.
ટ્રેક્ટર કાનું કોનું?
ફટાફટ આવી પછી ઉડી કઈ પડે ગોડા મારા બાપા એ કશી લે કશી કશી
મને તો બીવરાવો તમે તો.
લે, આ બધું ગોડા છે કે થાપા ધબ્બો ધબ્બા.
એટલે તમે તો મને એવો બીવરાયો, એક સાઈડ તો હું થાચી રહ્યો દોડી દોડી.
તમે થાચી રહ્યા.
એટલે આ બે ગોડા એવો મારે મારે તો કદાળી બધા બધું લઈ લીધું તાણી.
તમને મારે લ્યા
બે જો બે, હું તો થાચી રહ્યો બે. આ હો હાથ અડાના થોડું રાગે કરો.
જબ્બર બધું થાપા. લે કશીજી કો
એટલે મન તો ચો માર્યો થાપે ને થાપે.
મને તો જોજો માર્યો જબ્બર આપણા માપડે બધો લે ગોડા તાર ચેવા હોય.
એટલે પથરા તોડતા હતા.
અલ્યા અલ્યા પેલા ગોડા ગોડા પથરા તોડી, ગોડા પથરા તોડી પેલા ગોડા હતા મારા, હું યાત્રા
No, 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 no.
એ ચેનાજી, કઈ કઈ ના આવે તો હાર્ટ એટેક લાવી દો.
નાખતો.
એટલે જ્યારે
ગોડાનો હાહાકાર મારો બધું વધી ગયો.
હું દોડી નાઠો, પથરા ચોર ચોર કરી.
તમે કને માર્યા?
હા, એ ગોડા બે શીખર ચોઈ આયા હતા.
એટલે મારા બેટા કરશનજી, ના તો ગોડાનું કોક કરવું પડશે. કેમ ના છે ગોડા?
આ ગોડા સોમૈયો ક્ષેત્રમાં જતા હતા.
આપણા સોમાન શેતર અમુક જતા હતા.
એટલે હા, સોમય છે તો હું જાય. લે આ સોમય તો પા હૃદયના હાવ કાથા માર જેવા.
ઓહો, હું તો થાકી રહ્યો.
બીવાઈ જાય પા લોડ જાય.
લે આ યાર ભોડા ચોળી બોળી ના ભોડું બોડું ના ફોડી નાખે મારા બેટા. ના હેડો હેડ છો.
લેટજો.
હેડો ઓ આમ
રણજી.
ઓ તમારા ઘર તો વાગતા તો કહી જાય ને.
લે પાછળ કુટી બરાબર.
લેટજો તાણી.
આ સોન ને બોન કંટાળી ગયો હું તો. આ ભેંસે બેસે વેચી મારી હવે કંટાળી. હવે શું કરવાનું? આ બધું કંટાળો આવે બહુ એકલા. તો એટલે હા, એક તો હું કંટાળ્યો આવતું રહ્યું હોય. હળવાઈ
મને મારે.
વેચ્યું એટલે હા હળવાઈ એક તો હેરાન કરવા આવતું રહ્યું છે. તો તમને ખબર પડતી નહીં. જો હાલ મારે બેટા મારી આ તો કોઈ અમે ગયા.
મારો છે થાપ મેલી હતી.
ટ્રેક્ટર જતા યાર, ટ્રેક્ટર છે.
તને ટ્રેક્ટર આવે ને?
મને યાર માજી થાક લઈ જા.
આ ઢોકું બોકું નાખી જવું ચીનું ચાલુ કરવાનું સારી હોય.
એ સર
આજે હું લાજે હું તને નહીં આવડતું. ચીનું તને આવવાનું
ચાલો.
બરાબર કહેવાય.
એ સુમા તો હોમાં જ દોડતા દોડતા આવી લે. કે ભાઈ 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 સુમા ભાઈ
હા હા, અરે પેલા બે જણા જબ્બર હેરાન કરે, પાટા ને બાટા શું ગોડા શું
એ સુમા હું થયું તને થાકી રહ્યો કના લે આ કચા તો ઓને ગોડો ભેટ થઈ ગયો.
ચાલો તાણી ઈયોને કોક દવા તો કરવી જ પડશે.
માર ટ્રેક્ટર એ લઈને બગાડી ના બધું.
તમારે આ પાકડી બાકડી ખેંચીને આવી ગયું.
નેટ નેટ આવ્યો પછી ચીડી
તમને
રડો તારી વન
ચીડી દોયા હતા.
વધારે મારે લાગી, અમને મારે.
પછી હેડો તાન ફટાફટ હેડો.
હેડો.
લડજો ઈવન પકડીને પાછો કોના મિલતા એ.
લે આ મારા બા ટ્રેક્ટર તોડી જો. હેડો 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 લે ફટાફટ.
દોડો દોડો.
આ મારા જો તમારે ટ્રેક્ટર પથારી ગોતર નાખી દે.
ઉતર ઉતર ઉતર.
હું અને ન્યા ઉતાર. પકડો લે, બે ત્રણ તમે પકડો.
એ હાથ પકડી રાખજો લા. મામડા લાવ કોક જોડી બોલા.
ઉતાર ઉતાર
લો તમે બે ચેડી હાથ પકડી રાખો નકર.
ના ભયા પકડે મને.
ઉતાર.
પકડી દૂતાઈ જોડી લેતા તો બીજી ફટાફટ કરો.
ના ભયા પકડે મને.
પકડી રાખો લે. પકડી રાખો.
મને ખબર જ નથી પડતી
એ માર બદલા ગોડા ગોડા ના મારે.
મને ના ગોડા હી પણ મને ચો
અલ્યા મન કેવા મારે
મારે ભાઈ બોધો લે બોધો બોધો.
માર્યો એવો ને. અને આર્યો આર્યો એવો હતો.
તમે કોમ કરો છો અમાજી અમારી જે ગાડી હે ને લેતા ફટાફટ ફોન ગાડીમાં બેહારી અને શેઠા મેલાવો ને કે આરા માવડા ગોવા મેં ના કરાવી શેતને બેતર પધારી કોઈ
વાહ વાહ. હા, ઓન પેલા બંધો અરે ઓન બચો નહીં.
લે ગોડા.
હું જાય તો તમે તણો કદાચ ગોઠી નહીં વગાડી બગાડી.
ના ના, હવે વાંધો નહીં, હવે
ના વાંધો નહીં હવે.
તમે હાચવી લેજો.
હા હા, જો ફટાફટ ગાડી લઈને આવો.
હા તો હા, હું ગાડી લઈને આવું ફટોફટ.
થોડો તમે
લે ભલે આવડા તો ગોડા તો કેટલા ખતરનાક ગોડા છે. બસ હેડો, આ તો બંધ થઈ ગયો હવે.
ઓને બહુ બદનાશો લોડો
આ તો બંધ થઈ ગયું.
ના ના,
અમાર પકડ્યો
જબર મારતા શીખ્યા.
બસ કે એને પકડી રાખો.
ભાઈ, અમાર પકડ્યો.
ગાડી આવે ને તારે સુમયની ગાડી આવે તારે પકડી રાખો ભાઈ. મારા બેટો સાહેબ આ ખતરનાક બે
ઓવા
આ પાટો ઉપર મિલતા હોવાના હવે.
જબર મારી ગઈ.
બે તો ભય બે તો મન મારા ગોડા ગમે તે જેવા છોકરો આપણો ગોડો
મારા હાથ ખોલ દો છું, મારા હાથ
પણ જીવ જતો રે કોકનો આવી તાર
જતો જતો રે પણ ગોડા મારીને કોઈ મતલબ નહીં ભાઈ.
ખોલ દો.
દાદુ પાઠો દી
યાર મત માગ ના કરશનજી. બેરો બેહારો નહીં બેહારો ભાઈ.
હવે લે
વટ મારે પાણી પીવું.
ના ભાઈ, ના માથું પાવું. ના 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 ના, આ તમે મેલદા યાર ગમો.
અમે હવે હેરાન નહીં કરે, અમે હવે હેરાન નહીં કરે. ના, અમે નહીં અમારું આ આવું
ઓ ના રેવા
નહીં રે આ દે.
અમારે નહીં આવું.
નીકળીએ અમે.
ના. ઓ ખેતરમાં શું ખાઓ તમે?
રોટી કાકો
યાર
તો ના હવા કરે પાછો નહીં આવું.
અલે ના,
લે ના રે.
બે
નહીં તો માગું. હે, નહીં આવું.
લે તો ભજીયા ખાવ નહીં ખાવ?
પૈસા ખાવા.
હા તો બેહાડો.
હા તો બે ચાર ગાડી ભજીયા ખવડાવ. એ તાર ભજીયા ખાવા લ્યા. એ જલેબી ખાવી?
હા તો હેડો હેડો હેડો, જલ્દી બેહાડો, ખાઈ લઈએ.
હા, ભજીયા જલેબી ખાવો.
ના ના, એ તો એકદમ ભજીયા ખાવ એટલે.
ના દોયનું નહીં છૂટા.
સાઈડમાં તો જલ્દી સાઈડમાં.
ચલો
બેસો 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 ફટોફટ.
ચાલો જોઈ તમે ચાલો, હું વચ્ચે બેસી ને મારે તમે ખાઈ લે.
હા, તમે બેસો.
યા કેવું છે વાંધા જો.
અલે એ તો આ તો રહેવાનું બોર ઉપર તો બેસો જલ્દી.
ચાલો ચાલો બરાબર ચાલો.
બેસી જા.
ભજીયા ખાવ નહીં ખાઓ?